જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજનો વિડીયો અહીં સ્ટાર્ટ કરું છું. જો હું નાસ્તો બનાવું છું, શું બનાવું તમને બતાવું. જો અત્યારે નાસ્તામાં થાય છે ગરમ ભાખરી. ધીરે ધીરે સ્કૂલે લંચ બોક્સમાં શાક ને ભાખરી લઈ ગયા છે ને રોટલી પડી હતી કાલની, થપ્પો એક તો લાવ તળી નાખું. રોટલી તળું છું. ચાલો હવે નાસ્તો કરી લઈએ રોટલી તળીને. જય શ્રી કૃષ્ણ ભાવેન. જો ભાવેન કરે છે નાસ્તો, અમે બે નાસ્તો કરવા બેસી ગયા છે.
સેવ મમરા.
સેવ મમરા ને ભાખરી
હો.
કે તળેલી રોટલી, શું ખાવું?
તળેલી રોટલી ખાધી.
તળેલી રોટલી ખાધી. ચાલો અમે નાસ્તો કરી લઈએ.
તારા બ્લોગ શું છે?
હાલે જ.
અમારી ચેનલને સપોર્ટ કરજો. 1000 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે, પ્લીઝ હેલ્પ કરજો.
સબસ્ક્રાઈબ કરાવી દો જલ્દી જલ્દી.
તમે સબસ્ક્રાઈબ કરો, બીજા ફ્રેન્ડ સર્કલને કહો કે ચેનલ સબસ્ક્રાઈબ કરે. એટલું તમને ખાલી નિવેદન છે.
જો બપોરના વાગી ગયા છે 2:30 અને રસોઈ કરીને હું ફ્રી થઈ ગઈ છું. વરસાદ ચાલુ છે, તો બતાવું તમને કે કેવો વરસાદ આવે છે આજે. જો વરસાદ આવે છે. તોય ઉકળાટ તો આટલો જ છે, આટલો વરસાદ ચાલુ છે ને તો જરાય ઠંડક નથી થઈ.
કોડીનારમાં વરસાદ. ધમ ધોકા.
આજે જમવામાં છે દૂધી બટેટાનું શાક, કઢી, રોટલી અને મસાલાવાળી ડુંગળીને. આજે ખુશીની ખબર એ છે કે વરસાદ આજે આવ્યો ધોધમાર. કોડીનારમાં વરસાદ 2 દિવસ પહેલાં રવિવારે પણ હતો, પણ આજે જરાક વ્યવસ્થિત ધોધમાર વરસાદ પડ્યો છે. આ ધ્યેયભાઈ છે.
તાકાતથી વરસાદ આવ્યો હતો.
અને આ ધૈર્યભાઈ છે.
રસ્તામાં છે ને એવું એવું પાણી ભર્યું હતું ને કે છે ને અડધે અડધે સ્કૂટરને આખી ઢાંકી દે એવું પાણી ભર્યું.
પાણી આજે બહુ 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 વરસાદ હતો અને રસ્તામાં બહુ પાણી ભરાણા છે. ધ્યેયભાઈ, જમવાની શરૂઆત કરો. જય શ્રી કૃષ્ણ કે બધાને.
કૃષ્ણ.
ધ્યેયભાઈ ખાય છે કઢી, ભાત ને શાક. ધ્યેયભાઈનું ફેવરેટ મેનુ. તને બહુ ભાવે દીકરા?
કઢી.
ધીરે મોબાઈલ મૂકી દે ધીરે.
દાળ ભાવે? આજે ખાઈ લ્યો બેટા.
કાલે કાલે તો બની જાય.
રાતના વાગ્યા છે 9. બે તારક મહેતા જોઈ, હવે જો મોબાઈલ જોવે છે. હવે એને જમવા બેસાડ દો. બેયનું હોમવર્ક થઈ ગયું છે. ધ્યેયુ, હાય બેટા. હે ધૈર્ય, ધ્યેયુ, જય શ્રી રામ. ચાલો, બેને હું જમાડી દઉં.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. રાતના વાગ્યા છે 9:45. જો ધીમે ધીમે વરસાદ ચાલુ છે, કેમ કે મોન્સૂન આવી ગયું છે. બપોરના 3 વાગે, 3 વાગ્યાનો વરસાદ ચાલુ છે, અત્યાર સુધી ચાલુ જ છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો એને જલ્દી જલ્દી ફોલો કરો.